દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૦ નવેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૩૨મા અઠવાડિયાનો સોમવાર. આજે માતા ધર્મસભા મહાન સંત લેઓનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન જ્ઞાનવાણીના ગ્રંથમાંથી, અધ્યાય ૧, કડી ૧થી ૭. ઓ પૃથ્વીના શાસકો, ધર્મ ઉપર પ્રેમ રાખો. પ્રભુનું શુદ્ધ ભાવે ધ્યાન ધરો અને સરળ હૃદયે તેનો સાક્ષાત્કાર માટે મથો. કારણ જેઓ તેના ઉપર શંકા વગર વિશ્વાસ રાખે છે અને અશ્રદ્ધા ધરાવતા નથી તેમને તે પ્રાપ્ત થાય છે, તેમને જ તે દર્શન દે છે. કુટિલ તર્ક વિતર્કો માણસને ઈશ્વરથી અલગ પાડે છે અને ઈશ્વરની શક્તિ એના પારખા લેનારાઓને બેવકૂફ ઠરાવે છે. છળ કપટભર્યા અંતરમાં જ્ઞાન કદી પ્રવેશતું નથી કે પાપના ઓશિયાળા દેહમાં તે વાસો કરતું નથી. માણસને જ્ઞાનની સાધનામાં પ્રેરનાર પાવન ચેતનાને અસત્ય સાથે કોઈ નાતો નથી. અક્કલ વગરના તર્ક વિતર્કોથી તે દૂર ભાગે છે અને અધર્મ આગળ તેના હાથ હેઠા પડે છે. જ્ઞાન તો માનવપ્રેમી ચેતના છે, પણ તે ધર્મ નિંદા કરનારને માફ નથી કરતી. કારણ ઈશ્વર તો અંતર્યામી છે. તે માણસના હૃદયને જુએ છે અને તેની વાણીને સાંભળે છે. ખરે જ પ્રભુની ચેતના આખા વિશ્વમાં વ્યાપેલી છે. તે સર્વ કાંઈ ધારણ કરે છે, એટલે માણસ જે કાંઈ બોલે છે તે બધું તે જાણે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૭, કડી ૧થી ૬. પાપના પ્રલોભનો. ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, પાપના પ્રલોભનો ઊભા ન થાય એ તો અશક્ય છે, પણ જેની મારફતે એ ઊભા થાય છે તેની દુર્દશા જોઈ નહીં જાય. એ માણસ આવા નાનેરા જનોમાંના એકાદને પાપમાં પ્રેરે એના કરતાં તો ગળે ઘંટુનું પડ બાંધીને તેને દરિયામાં ફેંકી દેવામાં આવે એ તેને માટે બહેતર છે. તમે સાવધ રહેજો. ક્ષમા. જો તારો ભાઈ કંઈ અપરાધ કરે તો તેને ઠપકો આપજે, અને જો તે પસ્તાવો કરે તો તેને ક્ષમા કરજે. જો તે દિવસમાં 7 વાર તારો અપરાધ કરે અને 7 વાર તારી પાસે આવીને કહે કે મને પસ્તાવો થાય છે, તો તારે તેને ક્ષમા આપવી. શ્રદ્ધા.
પ્રેષિતોએ પ્રભુને કહ્યું, અમારી શ્રદ્ધા વધારો. અને પ્રભુએ જવાબ આપ્યો, તમારામાં રાઈના દાણા જેટલી શ્રદ્ધા હશે અને તમે આ ઉમરાના ઝાડને કહેશો કે અહીંથી ઉખડીને દરિયામાં રોપાઈ જા, તો તે તમારું કહ્યું કરશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.